નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝનો વિશેષ કાર્યક્રમ ઝીરો આવરની આજની આ ટકોરે અને આજની આ ચર્ચા અંતર્ગત હું નતાશા આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, રાજ્યના ખેડૂતો પાક વીમા મામલે પરેશાન છે અને જે પરેશાનીને વાચા આપી છે વિપક્ષ દ્વારા ધરણા કરીને પોતાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો અને 18 કલાકથી પણ વધારેનો સમય ધરણામાં વિતાવ્યો અને જેનું મુખ્ય કારણ કે ખેડૂતો પાક વીમાના મામલે પરેશાન છે. હવે ખેડૂતોની પણ વાચા સાંભળવી છે, વિપક્ષની પણ મુદ્દો સાંભળી લેવો છે કે કયા કારણોસર તેમણે ગઈકાલનો જ દિવસ પસંદ કર્યો ધરણા કરવા માટે. પક્ષ શું કહે છે આ બાબતે કે શા માટે કૃષિ નિયામક દ્વારા ખેડૂતોને સાંભળવાની મનાઈ કરી દેવામાં આવી. સાથે જ રાજકીય વિશ્લેષક પણ જોડાશે આજની આ ચર્ચામાં અને જેઓ પણ પોતાનું જે મુદ્દો છે તે પ્રજા સમક્ષ મૂકશે કે કયા કારણોસર આ અત્યારે આ સમગ્ર મામલો રાજકારણમાં ગરમાવો લાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. સ્પેશિયલી Gujarat ની વાત અને સ્પેશિયલી આજનો આ સમય, અત્યારનો આ સમય કે જ્યારે લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને નજીકના જ સમયમાં પ્રથમ તબક્કાનું વોટિંગ થવાનું છે, ત્યારે આજની આ વિશેષ ચર્ચા છે. ઝીરો આવરની આ ચર્ચા અંતર્ગત આજનો આપણો વિશેષ જે મુદ્દો છે તે છે પાક વીમા મામલેનું રાજકારણ જે ગરમાયું છે તેની આ ચર્ચામાં આજની આપણી પેનલ પર ઉપસ્થિત પક્ષમાંથી આપણી સાથે ભૂષણ ભટ્ટ જેઓ ભાજપના નેતા, કોંગ્રેસમાંથી નેતા યુવરાજસિંહ રાણા, પ્રતાપ ખિસ્તરિયા જેઓ ખેડૂત અગ્રણી છે અને પ્રશાંત ગઢવી જેઓ રાજકીય વિશ્લેષક. આપ ચારેયનું પેનલ પર સ્વાગત કરું છું. ચૂંટણી ટાણે જે આંદોલન થઈ રહ્યા છે તેનાથી એક વાત ચોક્કસ છે કે રાજ્યની જે રાજકારણ છે તેનામાં ગરમાવો આવ્યો છે. સૌપ્રથમ હું આ તકે ખેડૂતને સાંભળવાની ઈચ્છા ધરાવીશ કે પ્રધાનમંત્રી પાક વીમા યોજના અંતર્ગત જે ખરીફ પાકો છે અને સાથે જ વીમા કંપનીઓને પાસેથી જે પ્રીમિયમ ખેડૂતો પાસેથી જે ઉઘરાવવામાં નફો કર્યાનું આ એક સૂચન, આ એક જે એલિગેશન ભાજપ પર લગાવવામાં આવી રહ્યું છે, ખેડૂત શું કહે છે આ મામલે? પ્રતાપભાઈ, શું કહેશો આપ? શા માટે ધરણા કરવા પડ્યા? શા માટે ખેડૂતોએ અત્યારે આવી રીતે પ્રદર્શનો કરવા પડી રહ્યા છે?
હું આપણા માધ્યમથી ખાસ જણાવું છું કે અમે આજ ચૂંટણીની આચાર સંહિતાનું બહાનું કરે છે કે ચૂંટણીની આચાર સંહિતા, તો આ PakVimo આચાર સંહિતામાં ડિક્લેર થઈ શકતો હોય તો ખેડૂતોને જે ક્રોપ કટિંગના આંકડા છે એ માગવાનો પણ હક છે, અધિકાર છે. તો અમે ગઈકાલે ત્યાં કૃષિ નિયામકશ્રીની કચેરીમાં આંકડા માગવા ગયા કે ક્રોપ કટિંગમાં અમે આંકડા આપો, જેથી કરીને દૂધનું દૂધને પાણીનું પાણી થઈ જાય.
ત્યારે ત્યાં મોદી સાહેબ ચેમ્બર છોડી અને વયા ગયા. ત્યારબાદ અમે કીધું કે અમે આંકડા લીધા સિવાય નહીં જઈએ. વધારે પ્રેશર કરતાં ખાલી 10 મિનિટ જ આવ્યા અને પછી કે અમારે અગત્યની મિટિંગ છે. મારી જોડે ત્યાં કિસાન કોંગ્રેસના પાલભાઈ આંબલિયા, ગિરધરભાઈ વાઘેલા, મોરબીના ઋત્વિજભાઈ પટેલ,
ઋત્વિજ મકવાણા,
ઋત્વિજ મકવાણા, ઉપલેટા ચોટીલાના ધારાસભ્યશ્રી, મોરબીથી બ્રિજેશભાઈ મેરજા અને જામજોધપુરથી ચિરાગભાઈ કાલરિયા અને જેકેભાઈ પટેલ.
હમ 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 હમ
ત્યાં અમે બેસી રહ્યા. પણ અમે રાતવાસો પણ ત્યાં કર્યો, રાતનું ભોજન પણ ત્યાં કર્યું, અમારો કોઈ ભાવ ન પૂછ્યો.
હમ હમ
અને જ્યારે મોદી સાહેબે 15-10 મિનિટ ત્યાં રહ્યા અને ગોળ ગોળ વાતો કરી અને આ ટેકનિકલ મુદ્દો છે, હું પૂછી લઉં, ઉપર તપાસ કરી લઉં અને એમ કરીને ગયા એ ગયા.
હમ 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 હમ
સવારે 11 વાગ્યા છતાં પણ અમારો કોઈ ભાવ પૂછવામાં ન આવ્યો.
હમ
તો એવો તો આંકડા જે છે એ જાહેર કરવામાં આવે.
હમ
તો આજે મોદી સાહેબ એમ કહેતા હતા કે ભાઈ તમે કોઈ પણ જગ્યાએ વસ્તુ લેવા જાઓ તો તમે એનું પાકું બિલ માગો.
હમ
તો આ પાક વીમાના આંકડા આજે પ્રાઇવેટ કંપનીઓને સરકારશ્રીએ, જે પ્રાઇવેટ કંપનીઓ અમારે પોરબંદરમાં રિલાયન્સ કંપનીને 17%, રાજ્ય સરકારને 17%, કેન્દ્ર સરકારને 2%, ખેડૂતો 36% જેવું ઊંચું વીમા પ્રીમિયમ ચૂકવે છે.
હમ
જ્યારે રાણાઓની જ વાત કરું તો 0.15% અમારે જે પાક વીમો ચૂકવવામાં આવ્યો છે. જ્યારે હું બે જગ્યાએ તો હાજર હતો ત્યારે ફક્ત ને ફક્ત ત્યાં જે કમિટી રચવાની હતી તે કમિટી પણ નથી રચી.
તો પ્રતાપભાઈ, આજે 0.15% આપને જે પાક વીમો ચૂકવવાની જે બાહેધરી આપવામાં આવી છે તે આપને ચૂકવાયો છે કે નથી ચૂકવાયો?
0.15% એટલે હું કેમ કે Gujarat નો ઓછામાં ઓછો એટલે નહીવત એટલે કંઈ નહીં. જ્યારે મેં જિલ્લા ખેતીવાડી અધિકારી જૈન પરમારનો સંપર્ક સાધ્યો કે ભાઈ 0.15% એટલે અમને ખેડૂતોને અભણ છે, અમે તો કંઈ ખબર ન પડે કે અમને સમજાવો કે અમારો કેટલો વીમો આવ્યો છે, તો એની પણ ફાફા માર્યા 10-15 મિનિટ અને પછી મને એમ કીધું કે મને પણ હમણાં ટભા નથી પડતા. ત્યારબાદ મેં આપણા કૃષિ રાજ્યમંત્રી પરસોત્તમ રૂપાલાનો સંપર્ક સાધ્યો અને એણે મેં રજૂઆત કરી. 5 દિવસ પહેલાંની વાત કરું છું કે ભાઈ અમારે રાણાઓમાં 0.15% પાક વીમો આવ્યો છે. તો કૃષિ મંત્રી રૂપાલા સાહેબે કીધું છે કે જે કંઈ ડોક્યુમેન્ટ છે એ અમને અમારી મંત્રાલયમાં સબમિટ કરો અને આમાં કંઈક પણ ખોટું થયું છે, 0.15% તો કોઈ દી હોય જ ન શકે. આ રૂપાલા સાહેબનું કહેવાનું થતું હતું.
એટલે ચોક્કસ ખેડૂતની વાત સાંભળીને એક વસ્તુ અહીંયા સ્પષ્ટ થઈ રહી છે કે ખેડૂત નિરાશ છે અને આગામી સમયમાં જ્યારે લોકસભાની ચૂંટણી તરફ આ સમગ્ર દેશ હરણફાળ ભરી રહ્યું છે તેવામાં આ નારાજગી કેટલો મતમતાંતર ઊભો કરી શકે છે. સૌપ્રથમ આપણે વિપક્ષ પાસેથી જાણી લઈએ. વિપક્ષને મારો સવાલ છે, યુવરાજસિંહ, મારો સવાલ આપને છે કે કોંગ્રેસના 3 ધારાસભ્યો ખેડૂતોની સાથે ધરણા પર બેઠા, 18 કલાક કરતા વધારેનો સમય ફાળવવામાં આવ્યો, શા માટે ગઈકાલનો દિવસ પસંદ કરવામાં આવ્યો તેવું પૂછી શકું આપને?
જી હા, ચોક્કસ.
ચૂંટણી ટાણે જ આ આંદોલન કરવાનું શું કારણ હોઈ શકે?
દિવસ પસંદ નથી કર્યો. ખેડૂતો પહેલા દિવસથી બેંક પાસે, જેણે વીમો કાપી લીધો ફરજિયાત એની પાસે, કઈ કંપની પાસે અમારો વીમો છે એ ખેડૂતને તો ખબર નથી હોતી, એના માટે ધક્કા ખાય.
હમ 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 હમ
પછી મામલતદારને પૂછે, પ્રાંતમાં પૂછે, કલેક્ટરમાં પૂછે, ત્યાં કોઈ જવાબ ન આપે.
હમ
જ્યાં ખેડૂત અગ્રણીએ વાત કરી કે સામાન્ય ખેડૂત જાય એટલે એને ધક્કા સિવાય કશું હાથમાં આવે નહીં.
બરાબર.
એટલે કોંગ્રેસ હંમેશા ખેડૂતોની સાથે રહી છે, ખેડૂતોની પડખે રહી છે.
હમ
એ ગામમાં હોય, શેરીમાં હોય કે વિધાનસભાના ફ્લોર પર હોય, દરેક જગ્યાએ કોંગ્રેસ હંમેશા ખેડૂતોની સાથે હોય. એટલે આ પ્રશ્નમાં માત્ર માહિતી મેળવવા, આમાં દિવસ પસંદ કરવાની વાત નથી, માત્ર માહિતી મેળવવાની હતી.
હમ
આ તો Gujarat ની લોકશાહીને કલંક લાગે એવો દિવસ છે. સૌથી શરમજનક ઘટના કહી શકાય કે ધારાસભ્યો અને ખેડૂત આગેવાનો, ધારાસભ્યો ત્રણ હતા પણ એમની સાથે બાકીના ખેડૂત આગેવાનો હતા.
હમ
અરે ત્યાં કંઈ વિશેષ વાત નહોતી, માત્ર એક સામાન્ય માહિતી લેવા ગયા હતા.
હમ
સામાન્ય માહિતી કે ક્રોપ કટિંગના આંકડા, કે જે ખેડૂતોએ પોતાનો વીમો ભર્યો છે, પ્રીમિયમ ભર્યું છે, એમાં ખેડૂતની સાથે સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પણ પ્રીમિયમ ભરે છે.
હમ હમ હમ
તો આટલું પ્રીમિયમ ઊંચું ચૂકવાયા પછી એ ખેડૂતોને વીમો કેમ ના મળે અને ઓછો મળે છે, તો એ એના આંકડા સરકાર જાહેર કરે.
હમ
બસ આટલી નાનકડી વાત હતી. એટલે આમાં દિવસ પસંદ કરવાની વાત ના હોય, આવડી મોટો ઇસ્યુ ના હોય, પરંતુ સરકારે આમાં કંઈક ખોટું કર્યું છે, એનો ઈરાદો મલિન છે, કંઈક મેલું છે, આમાં કંઈક રંધાયું છે, કંઈક આમણે ખોટું કર્યું છે સરકારે અને આ વીમા કંપનીઓએ ભેગા મળીને આ કંઈક આમાં ષડયંત્ર કર્યું છે, એટલે કૃષિ નિયામકને પોતાની જગ્યા છોડીને ભાગી જવું પડે છે.
હમ હમ સીધા સીધા આક્ષેપ યુવરાજસિંહે લગાવ્યા છે.
સીધી જ વાત છે, સીધી જ વાત છે, સીધો જ આક્ષેપ છે.
ભૂષણભાઈ શું કહેશો?
નહીં તો સીધો જવાબ જ આપવાનો હોય. કૃષિ નિયામકે આંકડા આપવાના હતા. તમને પૂછ્યો, પ્રશ્ન પૂછ્યો છે, તમારે એનો જવાબ આપવાનો હોય, એમાં ભાગી જવાની વાત આવતી નથી.
ભૂષણભાઈ શું કહેશો? શું કહેશો?
અને છતાં જો કૃષિ નિયામક ભાગી જાય, ત્રણ ધારાસભ્યો રાત ત્યાં રોકાય છે છતાં ત્યાં હાજર નથી થતા, આનાથી તો વધારે શરમજનક શું હોઈ
પ્રતાપભાઈ, પ્રતાપ,
સાંભળીએ, સાંભળીએ, શું કારણ
શકે?
અને વાતો કરે છે સંવેદનશીલ સરકાર.
હોઈ શકે? શું કારણ હોઈ શકે?
હા, સંવેદનશીલ સરકારની વાત કરે છે
પ્રતાપભાઈ સાંભળીએ આપણે ભૂષણભાઈને, શું કારણ હોઈ શકે સાંભળીએ.
નહીં, સંવેદનશીલ સરકારની.
તો ધારાસભ્યો બેઠા છે, ખેડૂત આગેવાનો છે, તો કમસે કમ જવાબ તો આપવો જોઈએ કે નહીં?
હવે આપ નહીં, આપ અરે યુવરાજભાઈ,
ચલો, સંતોષકારક જવાબ નથી મળ્યો.
એટલે તમે જે દિવસ પસંદ કર્યો એની વાત કરી છે એટલે કહું છું કે દિવસ પસંદ નથી કર્યો,
અરે યુવરાજભાઈ, આપ
યુવરાજસિંહ દિવસ પસંદ નથી કર્યો, દિવસ પસંદ નથી કર્યો, પણ ગઈકાલનો દિવસ જો કદાચ ગઈકાલના દિવસે
આ માત્ર યોગ છે. જો એ જે કૃષિ નિયામકે જો જવાબ આપી દીધો હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના થયું હોત. કૃષિ નિયામકે જે જવાબ આપી દીધો હોય,
નહીં નહીં નહીં, એ તમે નક્કી કરશો સરકાર, એટલે ધારાસભ્ય
અને આચાર
અરે નાગરિક તરીકે દરેકનો હક છે પ્રશ્ન પૂછવાનો, જવાબ આપવાનો.
નક્કી કરશો? નહીં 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 નહીં, મારી વાત તો કેટલી
એ અમે થોડા નક્કી કરીએ.
યુવરાજસિંહ, તમે જ્યારે બોલતા હતા
હું એક એક
નાગરિક
ને, તમે જ્યારે બોલતા
મિનિટ
તરીકે દરેક
હતા ત્યારે
રોકું છું.
માણસ પ્રશ્ન ના પૂછી શકે.
ભૂષણભાઈએ આપને સાંભળ્યો છે. હવે
નહીં સાંભળે.
નહીં, ભૂષણભાઈ એવું કહે છે તમે નક્કી કરશો?
ભૂષણભાઈને આપણે સાંભળીએ, એમને પણ
નહીં નહીં નહીં, હું તમે મને જવાબ આપજો.
હા હા હા, બોલશે બોલશે, પણ મને બોલી તો લેવા દો.
અરે તમે જવાબ તો તમે જવાબ તો આપજો.
તમારો જે સવાલ છે એ તો જવાબ આપવો પડે ને એમને. હવે તમે જવાબ આપો ભૂષણભાઈ.
આ રાજ્યની અંદર
જવાબ કેમ ના આપ્યો કહો?
કે આ દેશની અંદર સત્તા વિહોણી કોંગ્રેસે એકે એક બાબતમાં પ્રેશર ટેકનિક જે કરી રહી છે.
હમ
ભાઈ તમે તો બૂમો પાડો છો 70 વર્ષથી કોંગ્રેસ શાસન કર્યું, 70 વર્ષ શાસન કર્યું, તો ક્યાં સત્તા વિહોણી કરવાનું છે?
આપ અરે આપ બોલ્યા ભાઈ, અરે યુવરાજભાઈ આપ બોલ્યા, અરે આપ બોલ્યા ત્યારે મેં સાંભળ્યું. હવે તમે સાંભળો, પછી તમને ક્યાં કશુંક લાગતું હોય ચોક્કસ ચોક્કસ પણ મને કહેજો.
તમે મુદ્દાની વાત હું નહીં બોલું, તમે
તમે બંને બોલ્યા.
જે મેન આંકડા આપવાની વાત છે કે આંકડા
નહીં નહીં, અરે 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 હું બી અરે હું આંકડા સાથે જ વાત કરીશ.
મુદ્દાનો જવાબ આપો, મારે નથી બોલવું. પણ તમે જ્યારે કોંગ્રેસની વાત કરશો તો ચોક્કસ બોલીશ.
અરે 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 હું તમને આંકડા સાથે જ વાત કરીશ.
હા, આંકડાની વાત કરો,
મારી વાત કહેવાનો મતલબ એટલો છે
હમ
ક્રોપ કટિંગના આંકડા આપો.
કે આ જે વાત આ ખેડૂતો પાક વીમાની વાત છે, ક્યારે શરૂ થઈ? તમે 2004માં જાઓ, ભૂતકાળમાં જાઓ, સ્વામિનાથન કમિટીએ જ્યારે, આપ ના બોલતા ભાઈ, આપ ના બોલતા ભાઈ, મારી વાત સાંભળો, આપ ના બોલતા યુવરાજભાઈ, તમે બોલ્યા ત્યારે મેં સાંભળ્યું છે.
અરે ભૂષણભાઈ, તમે ભ્રમમાં છો. આ વીમા નરેન્દ્રભાઈ મોદીએ નથી શરૂ કર્યા. આ યોજના તો ભારતમાં 1972થી શરૂ થયેલી છે.
નહીં, આપ ના બોલતા, તમે બોલ્યા ત્યારે મેં સાંભળ્યું છે.
તમે 2004માં જ આવશો એટલે બોલવું પડે.
હવે તમારે સાંભળવું પડે, નહીં તો મારે ચર્ચા નથી કરવી ભાઈ.
તમે આજની વાત કરો,
યુવરાજસિંહ, આપણે સાંભળીએ,
આપણે તમારી
તમે આંકડા આપો ને.
એટલીસ્ટ એમને પોતાનો પોઈન્ટ તો મૂકવા દો.
સાંભળવાની તૈયારી ના હોય, ના તમારે સાંભળવાની તૈયારી ના
ભૂષણભાઈ, એક
ના,
હોય તો
સેકન્ડ.
બિલકુલ છે.
મારે નહીં સાંભળ, મારે ચર્ચા નથી કરવી ભાઈ.
તમે મારે ભૂષણભાઈ
અત્યારે આપણે
ભૂષણભાઈ, એક સેકન્ડ.
આંકડા સાંભળવા છે, આપ આપો.
હું એ જ કહેવા માંગુ છું કે આ દેશની
યુવરાજસિંહ, એક સેકન્ડ. હવે મને સાંભળો, હવે મને સાંભળો.
હા, બોલો બોલો.
ભૂષણભાઈ, હવે તમારો પક્ષ મૂકો.
મારી વાત મેં કીધું, ભૂતકાળની અંદર ખેડૂતોની આત્મહત્યા કે ખેડૂતોની આવક કે ખેડૂતોના પાક વીમાના પ્રશ્ન માટે 2004માં સ્વામિનાથન તમે ના બોલતા ભાઈ, તમે બોલે ત્યારે મેં સાંભળ્યું છે.
તમે અમારા આંકડા આપો. તમે મારી સરકાર વખતના આંકડા આપો છો તો હું બોલીશ એમાં તમે ખોટું બોલશો તો.
તમે નહીં આંકડા નથી બોલતો, હું આંકડા નથી બોલતો,
અત્યારે મેન મુદ્દા ઉપર આપણે આવીએ છીએ
પણ મૂળ મુદ્દા પર આવો
હું
મેડમ, મુદ્દા ભટકાવવાની વાત ન કરો.
તમે.
મુદ્દા ભટકાવવાની વાત બી નથી, સીધી વાત કરું છું.
જ્યારે
અને એમાં તમને ક્યાંક કશુંક લાગતું હોય તો ચોક્કસપણે મને કહેજો, મારી સ્વીકારવાની તૈયારી છે. હું તમારી જેમ વચ્ચે બોલીને વાત બગાડવા નહીં માગું.
ભૂષણભાઈ, એક
આપના
પણ અત્યારના આંકડા આપો ને ભૂષણભાઈ,
મેજર સવાલ.
અત્યારના આંકડા આપવામાં વાંધો શું છે
આ દર્શક
ભૂષણભાઈ, એક મેજર
સરકારને?
માધ્યમ, આ દર્શક મિત્રોને હું ખેડૂતોને ગેરમાર્ગે નહીં દોરું.
સવાલ. પ્રતાપભાઈ, એક સેકન્ડ.
મારી કહેવાની વાત એટલી જ છે કે 2004થી 2004માં સ્વામિનાથન કમિટીનો નિમણૂક થઈ, એનો રિપોર્ટ આવ્યો 2006માં.
ભૂષણભાઈ, તમને એક મેજર સવાલ.
એ રિપોર્ટની અંદર જો 5-5 તબક્કામાં રિપોર્ટ આપ્યા પછી ખેડૂતની આવક વધે, ખેડૂતને ફસલ પાક વીમાની રકમ મળે. 2014 સુધી આનો નિર્ણય ના થયો.
મને આપો.
2018ની અંદર પહેલી વખત દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશની અંદર એમએસપીસી દાખલ કર્યું. આટલા વર્ષોમાં તમારી સરકારો હતી, ભૂતકાળમાં કોની સરકારો હતી એની વાત જવા દો, પણ આ દેશના ખેડૂતને એની આર્થિક ક્ષમતા વધે, એની આવક વધે, એ દિશાની
ભૂષણભાઈ, ગઈકાલે જે થયું ને એ નિંદનીય છે.
એની વાત કરો.
ગઈકાલે જે થયું, ભૂષણભાઈ, એક સેકન્ડ, એક સેકન્ડ.
અંદર આ સરકાર કામ કરી રહી છે. તમે કોઈકને જઈને કોઈક ઓફિસમાં જઈને એમ કહો કે મને આ કાગળ જોઈએ છે, તો તમારી પાસે આરટીઆઈનો માહિતી અધિક માહિતી એકત્રિત કરવાનો હક હતો, કેમ ના કર્યો તમે એનો ઉપયોગ?
ગઈકાલે ભૂષણભાઈ, ગઈકાલે જે 18
આરટીઆઈ ત્યાં મારી
તમે લોકોને ગેરમાર્ગે દોરો છો.
કલાક કરતા પણ વધારે,
અને કોંગ્રેસ પાર્ટી ભૂતકાળની અંદર ચૂંટણી
જોડે
જો નતાશાબેન,
સમયે ખેડૂતો એમને
જો હવે આ
તમે મને બોલતા રોકો
યાદ આવે,
તકે
છો, એ મુદ્દાનો
યુવાનો યાદ આવે,
ભૂષણભાઈને અને
જવાબ નથી આપતા.
યુવકો યાદ આવે.
યુવરાજસિંહને,
ભૂષણભાઈએ મુદ્દાનો જવાબ આપવો જોઈએ.
મારી વાત આ કે છે, મારી વાત એટલી છે
ભૂષણભાઈ કેમ વાતને છેતરે છે?
પ્રશાંતભાઈ, મારો સવાલ આપને છે.
કે
તમે કોઈને સાંભળવા દેતા નથી, તમારે પોતાનો જ પક્ષ.
ખેડૂતોને છેતરવાની વાત કરે પણ એ મુદ્દાનો જવાબ નથી આપતા.
હું માંગુ છું તેમની પાસે જવાબ.
તમે એમની પાસે મુદ્દો પૂછો,
આરટીઆઈ પણ કરેલી છે, ત્યાં આરટીઆઈ ની
તમે આવી જ રીતે જો સમય વેડફશો તો
અરે તમે
તમે એમને મુદ્દાની વાત
મારી પાસે અડધો
નિયમો પણ હતી
કરો.
કલાક
માંગો,
અને ટેકનિકલ છે
કરતા વધારેનો
અધિકાર છે.
મુદ્દો.
ક્રોપ
સમય નથી.
આરટીઆઈ ની માહિતી કરેલી છે
કટિંગના આંકડા રજૂ કરે.
પ્રશાંતભાઈ, તમે બોલો.
અરે અધિકાર છે, કોઈ પણ
પાલભાઈ અમને, અને ટેકનિકલ મુદ્દો છે અને
અને જો આવી જ રીતે ડિબેટ કરવી હોય,
વ્યક્તિનો અધિકાર છે.
આચાર સંહિતાની વાતો કરે છે.
તમે જઈને બેસી જાઓ, તમે
અરે આચાર
પ્રતાપભાઈ, એક સેકન્ડ, કોઈને એક વખતમાં સાંભળીએ.
નાટક કરો, નોટંકી કરો.
ભૂષણભાઈ, હવે એક સેકન્ડ,
કોંગ્રેસના નેતાઓ
અરે પણ એ જવાબ જ જુદો
તમે શાંત થઈ
ત્યાં
આપે છે.
જાઓ.
જઈને, કોંગ્રેસના નેતા કે કોઈ પણ નેતા ચૂંટણી સમયે ત્યાં જઈને નાટંકી કરે, મત મેળવવા માટે, ખેડૂતોના મત મેળવવા
પ્રશાંતભાઈ, તમે જવાબ આપો. ભૂષણભાઈ, હવે નથી,
નાટકની વાત ન
માટે આ
હવે
રહેવા દીજો. હું ખેડૂત આગેવાન
પ્રયત્ન કરે, એ
ભૂષણભાઈ, એક second.
તરીકે તમને આહવાન કરું છું, નાટક
આ દેશની જનતા, રાજ્યની જનતા જાણે છે.
Can I please calm down my panel?
તમે ખેડૂત,
Calm down guys.
નાટકની વાત
તમે ની વાત નથી કરતા.
આવી જ રીતે જો ડિબેટ કરવી હોય તો દર્શકો કઈ જ નથી
મેં કીધું કોંગ્રેસના નેતા, કોંગ્રેસ
અમે
જોવાના.
પાર્ટી, તમારો
આંકડા માંગ્યા છે.
હું સાંભળું છું, એક સેકન્ડ.
હક છે, કોઈ પણ તમારો નહીં, કોઈ પણ વ્યક્તિનો અધિકાર છે.
પ્રશાંતભાઈ, તમે જવાબ આપો કે પાક વીમાના મુદ્દે જે કોંગ્રેસ દ્વારા આંદોલન છેડવામાં આવ્યું, પક્ષને પણ આપણે સાંભળ્યા, વિપક્ષે પણ ખૂબ અગ્રેસિવ રીતે પોતાનો પક્ષ મૂક્યો, ખેડૂતને પણ આપણે સાંભળ્યા. અત્યારે સવાલ એ છે કે જ્યારે રાજ્યની પરિસ્થિતિ અને રાજ્યના રાજકારણને ડહોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે કેમ, તે મારો સવાલ આપને રહેશે. તેનું મુખ્ય કારણ કે લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે.
ના, ચોક્કસથી આપના સવાલનો જવાબ હું પછી આપું.
હમ
પહેલાં અત્યારે આ પ્રશ્ન ઊભો કેમ થયો છે?
હમ
મને એવું લાગે છે પહેલાં છે ને આપણે ખેતીનો વીમો લેતા, હવે વીમાની ખેતી થાય છે આપણા રાજ્યમાં ક્યાંક ને ક્યાંક.
હમ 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 હમ
આખો આ મુદ્દો ગઈકાલના ધરણા કેમ થયા, જે ટેકનિકલી મને ખબર છે કે પાક વીમો જે લોકોને અમુક બે જિલ્લા છે, રાજકોટમાં પડધરી તાલુકો લઈ લો અને મોરબી માળિયા મિયાણાના બીજા તાલુકા લઈ લો, એ બેમાં ક્યાંક ને ક્યાંક પાક વીમામાં ડિફરન્સ આવે છે.
હમ હમ બરાબર છે.
કોઈકને અછતગ્રસ્ત જાહેર કર્યો છે ને એ જ જિલ્લાના બીજા તાલુકાને અછતગ્રસ્ત જાહેર નથી કર્યો.
નથી કરાયો.
એટલે આ બે ડિફરન્સના હિસાબે આ લોકો જવાબ લેવા ગયા છે કૃષિ ભવનમાં. બરાબર? આમાં હું ક્યાંય ખોટો તો પ્રતાપભાઈ મને કહો.
ના, સાચી વાત છે.
બરાબર.
અરે
હવે પાક વીમાનું કેલ્ક્યુલેશન ટીવાય માઇનસ એવાય, હું ટેકનિકલી વાત કરીશ અત્યારે કે આ લોકોનો જે પ્રશ્ન છે કે ક્રોપ કટિંગ એક્સપેરિમેન્ટ ક્યાં ક્યાં કર્યા છે, કેવી રીતે કર્યા છે, એને છે ને ટીઆરએસ ટાઈમલી રિપોર્ટિંગ સ્કીમ પ્રમાણે 5 વર્ષમાં, એટલે 7 વર્ષ લેવાના હોય ટીવાય કેલ્ક્યુલેટ કરવા માટે, એમાંથી જે બે નબળા વર્ષ હોય એ કાઢી નાખવાના હોય, બાકીના 5 વર્ષનું ટોટલ કરવાનું હોય.
હમ હમ હમ
એટલે ટીવાય માઇનસ એવાય, એવાય એટલે એકચ્યુઅલ યીલ્ડ, એટલે તમારી જે તમારા પોતાના ખેતરમાં જે ખેતી થઈ છે એ એકચ્યુઅલ અને ટીવાય સરકારનો એક બેન્ચમાર્ક બને.
હમ
આ બેના ડિફરન્સથી પાક વીમો કેલ્ક્યુલેટ થતો હોય છે. હવે આ પાક વીમાનું કેલ્ક્યુલેશન સરકાર પાસે હોય, હોય અને હોય જ.
રાઈટ. હમ
એ જ રીતે ટીઆરએસની અંદર કયા ગામમાં નેક્સ્ટ જવાનું છે, અને એમાં પણ ટીઆરએસમાં પણ એક જે ગામ ટીઆરએસ હેઠળ નથી આવતું તો ગામ બદલવાનું હોય એ સત્તા સરકાર પાસે છે, અને એ બંને સાથે સમન્વય સાધીને એ નવું ગામ એમાં એડ કરવાનું હોય છે આની અંદર આપણે ક્રોપ કટિંગ એક્સપેરિમેન્ટમાં, પ્રતાપભાઈ, બરાબર છે.
બરાબર છે. હમ
હવે આ બેનો સમન્વય જો ના થતો હોય અથવા તો સરકાર એક બાજુ, હવે પહેલા જિલ્લો તો એક જ હતો, માળિયા મિયાણા પણ રાજકોટમાં જ હતું, પડધરી પણ રાજકોટમાં હતું, જિલ્લો ફેર તો ખાલી બંધારણીય રીતે કર્યો છે.
હમ હમ
તો જે રાજકોટમાં ખુદ મુખ્યમંત્રીની વિઝિટ થાય છે એને તમે અછતગ્રસ્ત જાહેર કરીને 13,500 આપો છો અને આ બાજુ પાક વીમાના પૈસા ઓછા આપો છો.
હમ
જે પ્રમાણે 0.15 કીધું, 0.15 એટલે લાખ રૂપિયાની સામે 150 રૂપિયા થયા, બરાબર છે.
બરાબર છે. હમ
એટલે 150 રૂપિયા જ એમને મળ્યા. હવે ક્યાં 13,500, ક્યાં 150. અચ્છા, બીજું, પાક વીમો જો તમે આપો છો, વીમાનું કેલ્ક્યુલેશન ફિક્સ છે કે આટલા ઉપર આટલા લાખ આટલા રૂપિયા જ ભરવાના છે પ્રીમિયમ તમારે.
હમ હમ
જો પ્રીમિયમ ભરવાનું કેલ્ક્યુલેશન ક્લિયર હોય, એ તમને સ્લીપ મળતી હોય, કાયદેસર બિલ મળતું હોય, જેમ આપણે જીએસટીનું બિલ મળે છે તેમ સરકાર પણ, એટલે સરકાર બંધાયેલી છે અને ખેડૂત હકદાર છે એનું બિલ લેવા માટે કે મને આ પાક વીમો કયા કેલ્ક્યુલેશન પર આપ્યો છે, તો ખાલી એ એક્સેલ શીટ રજૂ કરવાની છે. અને કૃષિ નિયામક શ્રીની ઓફિસમાં તમે જાઓ અથવા આરટીઆઈ થ્રુ જો આ માહિતી ના મળે તો કોઈ પણ ખેડૂત, આજે ખેડૂત સંવેદનશીલ છે, જનતા સિરિયસ છે અને ખેડૂત સંવેદનશીલ સરકાર છે, તો સરકાર,
પણ સવાલ તો એ થાય છે ને કે આરટીઆઈ કરવામાં આવી છે કે કેમ?
કરેલી છે,
એટલે એ જ કહું છું,
કરેલી છે.
પણ તેમ
આરટીઆઈ એ લોકોએ કરેલી
નહીં,
છતાં
આરટીઆઈ કરેલી છે,
છે.
નથી આપી,
કલેક્ટરે
જવાબ નથી મળ્યો.
માહિતી નથી આપી.
કરેલી છે, કરેલી છે ત્યાં મારી પાસે.
તમે કાલે બી રજૂ નથી કર્યું,
ના, એક મિનિટ ભૂષણભાઈ, આરટીઆઈ ના મારી
હા,
કાલે બી
પાસે
અરે કાગળો એમને
રજૂ નથી
ઘણા બધા દાખલા આવ્યા છે.
પાછા
કર્યું કે આ
ભૂષણભાઈ, આપણે સાંભળી લઈએ.
ઓસીમાં સહી નથી કરી,
હું તમારી
તારીખે આ માહિતી
કાગળો એમને પડ્યા હતા,
પાસે આવું છું,
હવે રોકો.
માંગી છે.
હું તમને સમજાવું,
ઓસીમાં સહી નથી કરી અને ઓફિસ
આવું છું ભૂષણભાઈ તમારી પાસે.
એક
છોડીને વયા ગયા છે.
લો,
મારી એક છેલ્લી વાત પૂરી કરી દઉં.
પ્રતાપભાઈ જી,
આરટીઆઈ આ લોકો કરે છે અને કૃષિ નિયામકથી જવાબ જાય છે કે આપની આ માહિતી માગેલ છે, એની સામે અમને લેટર મળેલ છે, એની સામે અમે તમારું જોયું કે તમારા ફલાણા સર્વે નંબરના ફલાણા ખેતી ઉપર તમને આટલા રૂપિયા જ મળવા પાત્ર છે.
બરાબર છે,
એનું કેલ્ક્યુલેશન સરકાર નથી આપતી. એકચ્યુઅલી સરકાર બંધાઈ જવાબ આપે છે, આરટીઆઈ નો જવાબ મળે છે.
બરાબર છે. ખાલી જવાબ આપે છે કે તમને કેટલા રૂપિયા મળવા પાત્ર છે. હવે 0.15 થી લઈને 0.68%નો જે PakVimo જાહેર કરવામાં આવ્યો છે, જે તે સમયે જાહેરાત કરવામાં આવી, દુષ્કાળની પરિસ્થિતિ આજે રાજ્યમાં પ્રવર્તી રહી છે, તેમ છતાં જ્યારે આ પરિસ્થિતિ ઉદ્ભવી છે ત્યારે સરકાર દ્વારા આ આંકડા જાહેર કરવામાં શા માટે ન આવ્યા ગઈકાલે? ભૂષણભાઈ,
સરકારે જાહેર કરવાની કેટલીક બાબતો મેં કીધું ને, પ્રેશર ટેકનિક. આ રાજ્યની અંદર કે આ દેશની અંદર કોંગ્રેસ હવે પ્રેશર ટેકનિકનું રાજનીતિ કરી રહી.
બેન, હવે હું વચ્ચે બોલીશ.
આપ બોલશો, આપનો જવાબ નહીં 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 નહીં, તમે દરેક નહીં નહીં નહીં, તમે મારી વાત સાંભળો.
સરકાર તમારી છે, 23 વર્ષથી તમારી સરકાર છે, તો પ્રેશર ટેકનિક કોંગ્રેસની ક્યાં? જવાબ તમારે આપવાનો છે, તો આપો ને જવાબ. ખેડૂત જવાબ પ્રશ્ન પૂછે તો આપો જવાબ.
અરે પણ
એમાં
અરે આમાં પ્રેશર,
મેં
પ્રેશર ટેકનિક ક્યાં આવે છે?
આમાં
આમાં કોંગ્રેસ વચ્ચે ક્યાં આવે છે?
પહેલા કીધું, અરે અરે
આ દેશ કૃષિ પ્રધાન
તમે
અરે મેં
દેશ છે.
ખેડૂતને જવાબ આપો.
તો કોંગ્રેસ, અરે કોંગ્રેસ
તમારા ક્રોપ કટિંગના આંકડા રજૂ કરો.
હિન્દુસ્તાનમાં જય જવાન ને જય કિસાન નો નારો આપ્યો છે ને, ખેડૂત કૃષિ
વચ્ચે ના આવતી હોય તો ખેડૂત, ગરીબ
તમે
પ્રધાન દેશ છે,
ખેડૂતના ખભે
એક
ખેડૂતોને જાણવાનો
બંદૂક મૂકી
મિનિટ,
અધિકાર છે.
બધા એટલા તો
આમાં ખેડૂતો
તમે નિષ્પક્ષ
સમજદાર છો
ક્યાં પ્રેશર આપવાની વાત
રીતે વાત કરો. હું
કે બધા એક
કરે
બોલું છું, તમે ટોકો છો,
વખતે બોલશે
છે?
તો એ જવાબ
તો પ્રજા
ખેડૂતો
નથી આપતા.
કોને
તમને
રહ્યા છે.
સાંભળશે?
શા માટે તમે
બધા
એ જવાબ નથી
હેરાન કરો
એક સાથે
આપતા.
છો?
બોલશે તો પ્રજા કોને સાંભળશે?
સરકાર
એટલી તો
ભારતીય જનતા પાર્ટીના
તમારી છે,
સમજદારી રાખીને આપ અત્યારે
ભૂષણભાઈ શાને
રાજ્યમાં સરકાર તમારી
આ પેનલ પર
માટે જવાબ નથી આપતા?
છે, કેન્દ્રમાં સરકાર તમારી છે,
બેઠા છો ને.
એમને આમાં પ્રેશર
ખેડૂતો પ્રેશર આપે?
પ્રતાપભાઈ
ટેકનિક ક્યાં આવે, કોંગ્રેસ ક્યાં આવે?
હું સહમત નથી ભૂષણભાઈની વાત, પ્રેશરની વાત કેમ કરો છો?
જવાબ એમને આપવાનો છે.
નહીં, તમારો ખેડૂત તરીકે તમારો અધિકાર છે.
જવાબ આપે છે, સાંભળો પહેલા
મેં
અરે
અમે તો
એમને
હું પણ ખેડૂત છું,
25-25
શું કઈ રીતે
કોઈ પાર્ટીમાં
વર્ષ થયા
એક
જવાબ આપે છે.
દેશને નબળા મત આપીને
મારું નહીં, ખેડૂત મટી જવું.
પણ વ્યક્તિ આ રાજ્યનો કે આ દેશનો કોઈ પણ ખેડૂતનો, કોઈ પણ વ્યક્તિને અધિકાર છે, પણ
તમને ન્યા બેહેલા છે. કહેતા હતા કે મોસાળે જમણવારીને માં પીરસનાર, અને અમારી આજે ખેડૂતોની આ હાલત છે.
અત્યારે પણ હજુ એ આંકડા રજૂ કરે.
એ અધિકારનો ઉપયોગ અત્યારે જ આપો, આજે જ આપો, નહીં આપો તો અમે આત્મહત્યા કરીશું, નહીં આપે. આ જે કોંગ્રેસ પાર્ટીની પદ્ધતિ છે, જે પદ્ધતિ પડી છે, નિર્દોષ
યુવરાજસિંહ, મુદ્દો
અરે મગફળીની
લોકોને
તો
સિઝન
ધ્યાન દોરવા માટે
એકંદરે, એક સેકન્ડ, હવે તમે
ગઈ, એક વર્ષ થયું, એક વર્ષ
સત્તા ગયેલી
મારો સવાલ
થયું,
કોંગ્રેસે મગરના
સાંભળશો?
એક વર્ષથી તમે આંકડા નથી
મત
હવે તમે મારો સવાલ
આપતા.
મેળવવા માટે,
સાંભળશો?
આજની થોડી વાત છે, એક વર્ષથી તમે જવાબ નથી આપતા.
માત્ર ખેડૂતોના મત મેળવવા માટે મગરના આંસુ સારે છે.
યુવરાજસિંહ, મારો સવાલ સાંભળશો પહેલા કે મુદ્દો ખેડૂતોનો
હા બોલો.
કોંગ્રેસ, ભાજપ,
હતો.
હા,
હું કોઈ પક્ષમાં પડવા નથી માંગતો.
પ્રતાપભાઈ, હું સવાલ પૂછું છું, પ્લીઝ. મુદ્દો ખેડૂતોનો હતો, ખેડૂતોની સાથે કોંગ્રેસના 3 ધારાસભ્યો શા માટે જોડાયા?
વિપક્ષમાં છે ને ધારાસભ્ય
મગરના આંસુ સારવા,
પ્રતાપભાઈ, મારો સવાલ
પ્રજાનો
એ વિસ્તારના
વિપક્ષને છે, વિપક્ષ
ધારાસભ્ય, એક મિનિટ,
મગરના આંસુ સારવા એમ કહી દો ને યાર.
સાંભળે, વિપક્ષ મને જવાબ આપે.
ધારાસભ્ય છે, પ્રજાનો પ્રતિનિધિ છે. એ જે વિસ્તારમાંથી આવતો હોય એ વિસ્તારના ખેડૂતો એની પાસે જાય, એટલે એની ફરજ બને છે કે ખેડૂતોની સાથે જાય અને એને જવું પડે.
હમ હમ
અને દોઢ વર્ષથી ખેડૂતોની સાથે જાય છે,
દોઢ વર્ષ થયું એમને, દોઢ વર્ષમાં એક પણ ખેડૂત લક્ષી રજૂઆત કરી હોય તો બતાવે.
હમ
દોઢ વર્ષથી ખેડૂતોની સાથે જાય છે.
આ દોઢ વર્ષથી ધારાસભ્ય બન્યા પછી ખેડૂત લક્ષી એક રજૂઆત કરી હોય તો બતાવે.
ભૂષણભાઈની પાસે જવાબ નથી. હું જવાબદારીપૂર્વક અહીંથી કહું છું કે ભારતીય જનતા પાર્ટી પાસે આનો જવાબ નથી.
માત્ર ખેડૂતોનો ઉપયોગ કરી મત લેવા માટે, મત મેળવવા માટે રાજ્યમાં અને દેશની અંદર અમે ખેડૂત ચિંતક છે એ વાતનો એસ્ટાબ્લિશ કરવા માટે આ પ્રયત્ન કરી છે યાર.
ક્રોપ કટિંગના આંકડા ભૂષણભાઈ પાસે નથી. તમે જ્યારે એમને પ્રશ્ન પૂછો છો, તમારો પ્રશ્ન કઈ હોય અને એનો જવાબ કઈ હોય, એ જવાબ જ રજૂ નથી કરી શકતા. તમારા પ્રશ્નની સામે એ જુદો જવાબ રજૂ કરે છે.
પ્રશાંતભાઈ, મારો સવાલ આપને રહેશે. પ્રશાંતભાઈ, હવે આપણે સાંભળી રહ્યા છે કે આ પેનલ જે રીતે ગરમાગરમી તરફ આગળ વધી રહી છે, સીધો સવાલ છે કે આ જે સમગ્ર મામલો આપણે જોયો છે તેનામાં આંદોલન થકી મત,
વાસ્તવમાં આ એ જવાબ નથી આપતા. આ વીમા યોજના એ ભારતીય જનતા પાર્ટી અને એના મળતિયાના ફાયદા માટેની યોજના છે, નહીં કે ખેડૂતોના ફાયદા માટેની.
હું મારો સવાલ પૂછું યુવરાજસિંહ? યુવરાજસિંહ, હું મારો સવાલ પૂછું?
આ વીમા કંપનીઓમાં
આપણે રાજકીય વિશ્લેષકને એટલા માટે જ આ પેનલ પર બોલાયા છે કે જ્યારે
તમને યુવરાજસિંહ
તો મારે મારો મત નહીં
પક્ષ અને
ખબર ના હોય,
રજૂ કરવાનો?
વિપક્ષને મેં પૂછ્યો ને મેં મારો સવાલ પૂછ્યો ત્યારે તમે તમારો મત
2667 કરોડ રૂપિયા ખેડૂતોનો
2667 કરોડ રૂપિયા
રજૂ કર્યો જ તો,
વીમા
ચૂકવ્યા તો આજે ખેડૂતો
ત્યારે તમે
પ્રીમિયમ રાજ્ય સરકારે
શાના માટે આવ્યા છે?
તમારો મત રજૂ કર્યો જ હતો.
માત્ર Gujarat માં ભર્યા છે.
ખેડૂતોને એક એક રૂપિયાના ચેક આપ્યા છે, ખેડૂતોને એક રૂપિયાનો ચેક આપ્યો છે, એક એક રૂપિયાના ચેક આવ્યા છે.
તમને ખબર ના હોય તો કહું એમ તો પછી યાર
એક ચેક ઇસ્યુ કરવાનો ખર્ચો કદાચ એનાથી વધારે થતો હશે, એવડા રૂપિયાના તો એમણે ચેક
પ્રશાંતભાઈ, the issue is
તો રજૂ
કર્યા છે.
coming up કે જે
કરો ને પણ 1 રૂપિયાના જેમ તમે
આ છે ને
આંદોલન થતા મત મેળવવા માટે
મધ્યપ્રદેશ રાજસ્થાનમાં 18
નરેન્દ્રભાઈ મોદીને
કોંગ્રેસે આ દૂત
રૂપિયા
મોકલ્યા હતા.
કર્યું હોવાનો આક્ષેપ છે,
માફ કર્યા, 15 રૂપિયા માફ કર્યા,
આપણે
શું કહેશો?
100 રૂપિયા
અમરેલીમાંથી
બીજા રાજ્યની,
માફ કર્યા છે, તો પછી રજૂ કરો 1 રૂપિયાનો ચેક.
બધા ચેક નરેન્દ્રભાઈ મોદીને મોકલ્યા હતા.
આપણે
ખોટી વાતો કરવી છે
આ સતત સાચી વાત છે.
આપણા Gujarat રાજ્યની વાત કરીએ, આપણે રાજસ્થાનમાં, પંજાબ, હરિયાણામાં નથી પડવું.
તમારા દિલીપભાઈ સંઘાણીને પૂછો, એમણે જાહેરમાં મીડિયા સામે સ્વીકાર્યું છે.
નથી પડ્યા, આપણે પડવા માંગતા બી નથી.
આપણે આપણા Gujarat રાજ્યની વાત કરીએ, જે 24-24 વર્ષ ત્યાં અમે ખેડૂતોએ ખોબલે ને ખોબલે મત આપ્યા છે અને ત્યાં ગાંધીનગર બેહેડા છે.
અરે હું અમરેલીની વાત કરું છું, અમરેલીમાં જ 1 રૂપિયાનો ચેક ઇસ્યુ થયો છે, 1 રૂપિયાથી 10 રૂપિયા સુધીના.
તો આજે ખેડૂતો આ દિન પીસાઈ રહ્યો છે. અરે ખાતરની થેલીના
ખેડૂતને હક છે.
અને દિલીપભાઈ સંઘાણીના વિસ્તારના એ તમામ ચેક નરેન્દ્રભાઈ મોદીને મોકલવામાં આવ્યા હતા.
દોઢા ડબલ ભાવ કરી નાખ્યા છે, તમામ વસ્તુઓ પર જીએસટી ઠોકી દીધો છે.
પ્રતાપભાઈ અને યુવરાજસિંહ, ભૂષણભાઈ,
એમએસપી તમને કોને લાવી આપ્યું 75 વર્ષની અંદર?
અરે એમએસપી ની ક્યાં વાત, આ બી ખોટી વાત.
હવે તમે
તો પછી વાત કરો છો.
2014માં દોઢા ભાવની વાત કરી હતી, એ જે વાત કરે છે દોઢા ભાવની ક્યાં આપ્યા?
ત્રણેય જણા જો રાજકીય વિશ્લેષકને સાંભળવાના હો તો થોડુંક સારું રહેશે, મારી ડિબેટ સારી જશે.
એક પાકના બતાવો દોઢા ભાવ.
યુવરાજસિંહ શાંત. પ્રશાંતભાઈ જવાબ આપો.
આપે જે પ્રશ્ન પૂછ્યો કે વાતાવરણ દોડવાનું, આમાં કેવું છે કે અત્યારે ચૂંટણીનો સમય છે અને ખેડૂતો એક બહુ મોટું હથિયાર છે વોટ માટેનું, એટલે બંને બાજુ વોટ લેવા માટે એ લોકોને મેજર માસ ખેડૂતોમાંથી મળતો હોય છે.
જી, રાઈટ.
અને
એટલે આ એક ચિંગારી છે કદાચ નાખી દેવામાં આવી છે.
ખેડૂતો કોંગ્રેસની સાથે જ છે. તમે 2017ના રિઝલ્ટ જોઈ લો, પણ જોઈ લો ને 2017ના આંકડા જોઈ લો.
એટલે મતપેટી ખુલશે ત્યારે ખબર પડશે કે ખેડૂતો કોની જોડે છે. એ જ ખેડૂતોને ગોળીએ દીધા હતા, એ જ ખેડૂતોને ઉપર લાઠીચાર્જ કર્યા હતા, એ જ ખેડૂતોને ખેડૂત માટે બોલવાને કોંગ્રેસ કોઈ લાયક નથી.
અરે ભાઈ, તમે જ કર્યા છે. મધ્યપ્રદેશમાં 14 મરી ગયા. તમને તો તમારી પાર્ટીને તો જનરલ ડાયરનું ઉપનામ મળ્યું છે, જનરલ ડાયરનું તમને ઉપનામ મળ્યું છે.
ખેડૂત તો પછી
14 પટેલો પાટીદારો અહીંયા તમે શહીદ કર્યા છે.
ભૂતકાળ તમે ખેડૂતોએ પીડા ભોગવેલી છે
પ્રશાંતભાઈ પોતાનો
એ જ તમે જો
અને એની પીડા ઉપર તમે પાટું લગાવો છો.
જવાબ આપી રહ્યા હતા. જો આવી જ
મલમ
એ વચ્ચે
રીતે ડિબેટ કન્ટિન્યુ
લગાવવાની
બોલે, હું નથી બોલ્યો.
કરીશું.
તમે મને ટોકો છો.
જગ્યાએ ખેડૂતોની પીડા ઉપર પાટું લગાવવાની વાત કરો છો.
ભારતીય જનતા પાર્ટી જે શાસનમાં છે એમને તમે નથી ટોકી શકતા.
ભૂષણભાઈ, આપણે સાંભળીએ પ્રશાંતભાઈને.
ચોક્કસ.
એટલે આ એક ચાન્સ પે ડાન્સ મારવા જેવી વાત હતી કે અત્યારે સરકારને પણ ભીષમાં લઈ શકાય, શાસક પક્ષને પણ ભીષમાં લઈ શકાય, અને એ વિસ્તારનો ખરેખર લોકસભાનો સભ્ય જે અત્યારે ઉમેદવાર તરીકે બે પક્ષે ઊભા હોય એમની પાસેથી જવાબ માંગવાનો અત્યારે હક બને છે. કારણ કે આ છે ને નેતાઓ 5 વર્ષે જ દેખાય, 5 વર્ષ પછી આપણે શોધવા પડતા હોય છે, એટલે ચૂંટણી ટાઈમે દેખાતા હોય છે.
જી.
અને આપણે જોયું છે કે ચૂંટણી હારા હારાની ટણી કાઢી નાખે એનું નામ ચૂંટણી. એટલે એ વખતે ઉમેદવાર પણ કંઈ પણ કરવા તૈયાર થઈ જાય. આપણે એમપી રાજસ્થાનના ઇલેક્શનમાં મેં જોયેલું કે એ જ ઉમેદવારો આવીને વાસણ ઘસતા હતા, રસોડામાં બેસતા હતા, કોઈ છોકરું સૂતું હોય તો એને હિલોળે હીચી અને ગાણા પણ ગાયા છે.
હમ હમ
એટલે અત્યારે એ લોકો દેખાતા હોય તો એમનો મેક્સિમમ ઉપયોગ કરી લેવો, એ બધાનો એક જનરલ એક અપ્રોચ રહ્યો હોય છે. એટલે કદાચ એવું પણ બને કે એને ધ્યાનમાં રાખીને અત્યારે જવાબ માંગ્યો હોય. અને બીજું એ પણ છે કે સત્તાધારી પક્ષ છે એટલે ક્યાંક ને ક્યાંક કર્મચારી, અધિકારી એ પણ થોડોક સત્તા પક્ષ તરફ વળેલો હોય તો આવા ટાઈમે જવાબ આપવા માટે બંધાયેલા હોય છે અને એના કદાચ જવાબથી કન્વિન્સ થઈને એને પણ થોડોક ફાયદો મળતો હોય છે, થઈ શકે છે.
થઈ શકે.
એટલે આ બધા સમીકરણને ધ્યાનમાં રાખીને અત્યારે ભીસમાં લેવાનો પ્રયત્ન કર્યો હોય. પણ મારી વિપક્ષને અને વિપક્ષને ખાસ કરીને એટલા માટે કે તો પછી બારે માસ આ આક્રોશ, આ આક્ષેપો ચાલુ રાખો, જેથી
ચોક્કસ બારે માસ હોય છે, બારે માસ હોય છે.
ક્યાં તમે 12 મહિનામાં એક તો બતાવો,
કરીને સાચા
હર્ષદભાઈ રીબડિયાએ આરટીઆઈ કરી હતી.
એક વખત તો બતાવો યાર, વાત કરો તો પછી યાર.
હર્ષદભાઈ રીબડિયા, અરે નામ આપું છું, હર્ષદભાઈ રીબડિયા ધારાસભ્ય, એમણે એક વર્ષ પહેલા આરટીઆઈ કરી છે.
અમે રાણાવાવ તાલુકામાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું કે
તો
વાત કરો છો.
રાણાવાવ કુતિયાણામાં દુષ્કાળની પરિસ્થિતિ છે, હજી પણ અમને જવાબ નથી મળ્યો અને મળ્યો છે તો ખાલી 11 ગામમાં.
2014માં નરેન્દ્રભાઈ મોદીએ Gujarat ની બધી સભાઓમાં 56ની છાતી બતાવીને દોઢા ભાવ આપવાની વાત કરી હતી.
હું
એક પાકના દોઢા કર્યા હોય તો બતાવો.
અરે
હવે આપણા
અચ્છા બીજું
તમે જુઓ મગફળી
માધ્યમથી
એક પાકના,
ઓવરઓલ ઇવેલ્યુએશનની વાત,
એક
કેટલા ટન
અત્યારે જે
મિનિટ, એક મિનિટ, એક
મગફળી,
આક્ષેપ થઈ
મિનિટ, એક મિનિટ ભૂષણભાઈ,
નહીં, આના સિવાય હું તમને કહું
રહ્યા છે
એક પાકના બતાવો.
હજી એક વાત જી,
એક મિનિટ, એક મિનિટ. ઉપલેટામાં ઘઉંને ખરીફ પાકમાં નાખ્યું છે.
મારે જાહેર જીવન છોડ દેવું, કોંગ્રેસ છોડ દેવી, મારે એક પાકના બતાવો દોઢા ભાવ. શોધો શોધો પાને શોધો, એક પાકનો તો બતાવો મને.
આ કૃષિ અધિકારી, કૃષિ નિષ્ણાંતો એને ખબર નથી પડતી કે ઘઉં છે એ ચોમાસામાં થાય બેન, તો રવિ પાક છે. અને આ ઓન the record છે, એના લેટર પેડ ઉપર લખેલું. આ કે ઇઝરાયલની ટેકનોલોજી લઈ આવ્યા છે?
પ્રશાંતભાઈ, આક્ષેપ ઘણા થઈ રહ્યા છે અહીંયા.
નહીં, હું બીજું એક સમજાવી દઉં તમને, આ ઇશ્યુ કેમ થાય છે, આ ઇશ્યુ કેમ થાય છે.
ભૂષણભાઈને પૂછવા માંગુ છું, ઉપલેટામાં ઘઉંને ગોળ ખરીફ પાકમાં લીધો છે
પહેલા છે ને
1 લાખ મેટ્રિક ટન મગફળી રાજ્ય સરકારે 110 કેન્દ્રો ઉપર ખરીદી. આ દિવસ 1 લાખ મેટ્રિક ટન ખરીદી.
કેટલા લાખ ટન? એક મિનિટ, એક મિનિટ, કેટલા લાખ ટન ફરી બોલો તો? Gujarat નું ઉત્પાદન 32 લાખ ટન છે.
તમે મારી વાત સાંભળો.
Gujarat નું ઉત્પાદન 32 લાખ ટન મગફળીનું છે.
અરે એ ગયા વખત, ગયા વર્ષની નહીં, હજુ તો 4 મહિના જ થયા
30 લાખ ટન.
અરે 30 લાખ, 30 લાખ ટનની સામે તમે કેટલી ખરીદો છો?
છે. તો પછી યાર હજુ તો 3 મહિના જ થયા છે, હજુ તો 3 મહિના જ થયા છે. અને અરે અને બીજું બધા જ ખરીદ પાકો પહેલી વખત
30 લાખ ટન મગફળીનું ઉત્પાદન છે, તમે શું ખરીદ્યું છે? અને ખરીદ્યા પછી 6-6 મહિના પેમેન્ટ નથી કરતા તમે.
અને ખરીદી તો ખરીદી કેટલી
અરે તેના ખાતામાં ગયા, નહીં, એના
ખેડૂતોને ધક્કા ખાવા પડે છે.
નજીવી ખરીદી છે, ખરીદી તો ખરીદી કેટલી નજીવી ખરીદી છે, ખાલી
ખાતામાં પૈસા ગયા.
નજીવી છે, નજીવી.
83 મણ ખરીદી છે
ભૂતકાળમાં કોઈ ખેડૂતને એની
ખાલી તમે આંકડા
અને એમાં બધા
સહાયના નાણાં
સરકારી ખેડૂતોને ડફોડ બનાવવા
ખેડૂતોને લાભ મળ્યો છે બેન?
નહીં, એને
માટેના તમારા આંકડા છે,
અમારે તો પોષણક્ષમ ભાવની
સહાયના નાણાં સીધા
ખેડૂતોને ડફોડ
વાત હતી,
ખાતામાં મળે છે.
ટૂંકમાં
વાત કરો છો.
બનાવવાના આંકડા છે તમારા.
ટૂંકમાં હું એવું કહી શકું કે અત્યારે જે આક્ષેપ અનાક્ષેપ થઈ રહ્યા છે,
અમારે તો ભાવાંતર યોજનાની વાત હતી.
પણ 30 લાખ ટન
ચોક્કસ
ભાવાંતર
ઉત્પાદનની સામે 1 લાખ ટન
રોષ.
યોજનાની વાત કરો
ખરીદે એટલે શું
આપણી
ને તમે.
કહેવાય?
અરે
પાસે સમયની મર્યાદા
36,000 ખેડૂતો,
30 લાખ ટનની
ખેડૂતો પેલા
છે, આપણી પાસે સમયની
સામે 1 લાખ ખરીદે
ગોડાઉનમાં સળગાવી નાખ્યા
મર્યાદા
છે એ
છે
છે, આપણે અહીંયા જ રોકાઈએ છીએ.
ખેડૂતોની મશ્કરી કહેવાય.
અને કોઈનું કઈ નથી થયું, ખાલી વાતો કરી છે કે કડકમાં કડક પગલા લેશું.
આપણી પાસે સમયની મર્યાદા છે, આપણે અહીંયા જ રોકાઈએ છીએ.
36,000 ખેડૂતો પાસેથી 1 લાખ ટન તમારા
અને યુવરાજસિંહ સાથે
પણ 30
નોંધાયેલા
તમારા જે
લાખ ટન જ્યારે
ખેડૂતો, મારા નોંધાયેલા નહીં.
એલિગેશન્સ છે, આપના જે
ઉત્પાદન 30 લાખ ટન થાય અને ખરીદી 1
નહીં,
એલિગેશન્સ છે તે ભાજપ ઉપર
લાખ ટનની થાય
હવે આ ભૂષણભાઈ,
છે, મારી પર નહીં.
તો એને શું કહેવાય? આ માત્ર મશ્કરી છે, ખેડૂતોને ખાલી બતાવવા માટે છે.
યુવરાજસિંહ, આપના એલિગેશન્સ ભાજપ ઉપર છે, મારી પર નહીં.
તમે આંકડા આપશો કે નહીં આપો? હું
એટલે શાંતિથી
હું ભાજપને જ કહું છું, હું ભાજપને જ
ભૂષણભાઈને પૂછવા માંગુ છું.
વાત કરો,
કહું છું, તમને નથી,
એક જ સેકન્ડ,
શાંતિથી વાત કરો.
હું ભાજપને જ કહું.
પ્રતાપભાઈ, તમે પણ શાંતિથી વાત કરો.
મારે એટલે કે તમારા પર શું
અમે આંકડા જોઈએ
ટૂંકમાં જો હું
કામ હોય?
છે ખેડૂતોને, આંકડા આપશો કે નહીં આપો આપના
અત્યારે આ તક એવું કહી શકું કે
આપશે આપશે, સરકાર
માધ્યમ?
કૃષિ મુદ્દે જો કદાચ
આપશે, એમાં કશો વાંધો નથી,
તો
રાજકારણ થઈ રહ્યું
સરકાર
અમે રાત
હોય
થોડી દબે છે.
આખી રાત 24 24 કલાક સુધી અમારે ખેડૂત અગ્રણી.
અત્યારે રાજ્યની પરિસ્થિતિ, પ્રતાપભાઈ, આઈ એમ સ્પીકિંગ સમથિંગ.
અત્યારે રાજ્યની પરિસ્થિતિ જે પ્રવર્તી રહી છે, દુષ્કાળની પરિસ્થિતિ ચોક્કસ રાજ્યમાં પ્રવર્તી રહી છે, પણ તેને કારણે જો કદાચ ખેડૂત મુશ્કેલીમાં છે, જો કદાચ ખેડૂતને વાચા આપવા માટે કોંગ્રેસ દ્વારા ધરણા કરવામાં આવ્યા, તો શા માટે ભારતીય જનતા પાર્ટીના દ્વારા આ આંકડાઓ રજૂ કરવામાં ન આવ્યા? સવાલો અનેક છે, પરંતુ હવે આ બધું તું રાજકારણમાં એક કાણું પાડવા માટે કાં તો પછી લોકસભા ચૂંટણીમાં બેઠકો ઓછી કરવા માટે તો નથી ઊભું કરવામાં આવ્યું? આ સવાલ મારો આપને રહેશે. જતા જતા આપ ચારેય અમારી સાથે આ પેનલ પર જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, પાક વીમા મામલે રાજકારણ અંતર્ગત આજની આ ચર્ચામાં હાલ બસ આટલું જ.
ખેડૂતો તમને માફ નહીં કરે, તમે જોજો, છોડશે નહીં ખેડૂતો તમને.
આવા જ
કેમેરા બંધ થઈ
તો
અનેક વિષયો સાથે
ગયો.
ના ના, કેમેરાની વાત નથી કરતો.
ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.